તડકેશ્વર ગામે નવનિર્મિત ટાંકી ધરાશાયી થઈ જવાના બનાવમાં કુલ 8 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવતા 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મુખ્ય સરકારી વકીલ નયન સુખડવાલાની ધારદાર દલીલો કોર્ટે ગ્રાહ્ય રાખી છે, તો નામદાર કોર્ટે તમામ આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આશરે 3 કલાક કોર્ટમાં સામસામે દલીલ ચાલી હતી. પાણીની નવનિર્મિત ટાંકી ધ્વસ્ત થવાના પ્રકરણમાં પોલીસે અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને સુપરવાઇઝર સહિત કુલ 8 લોકોની ધરપકડ કરી છે. ત્યારે તપાસ અધિકારી BK વનારે તપાસના મૂળ સુધી પહોંચવા માટે 18 મુદ્દાઓનો રિપોર્ટ રજૂ કર્યો હતો.
સુરત ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન ખાતે ઇરિગેશન ડિપાર્ટમેન્ટની જે ટાંકી છે ધરાશાયી થવા અંગેનો જે ગુનો દાખલ થયેલો, એમાં ગઈકાલે 16:30 વાગે 8 આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવેલી અને એમની ડિટેલ પૂછપરછ કરી અને એમાં કેટલીક હકીકતો છે જણાઈ આવતા એની ફર્ધર તપાસ કરવી જરૂરી હોય અને આ આરોપી છે એમની પોલીસ કસ્ટડી પૂરી થતાં આજરોજ નામદાર માંડવી કોર્ટની અંદર આ તમામ આરોપીઓ છે એને રજૂ કરી અને જુદા જુદા 19 મુદ્દાઓ સબબ ગુનાની વિગતવારની તપાસ કરવી જરૂરી હોવાથી એ 19 મુદ્દા સબબ એમના 10 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ માગવાની તજવીજ કરવામાં આવેલી, જેની અંદર જિલ્લા સરકારી વકીલ નયનભાઈ સુખાડવાલા સાહેબ દ્વારા દલીલો કરવામાં આવેલી અને દલીલો અંતે એ દલીલો માન્ય રાખી અને નામદાર કોર્ટે આજરોજ આ આઠે આઠ આરોપીઓ છે એના દિન 5ના પોલીસ કસ્ટડી રિમાન્ડ છે મંજૂર કરેલ છે. હાલ આ તમામ આરોપીઓ છે એ પોલીસ કસ્ટડીમાં છે અને વિગતવારની તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, અગાઉ કયા પ્રકારની તપાસ?
આગળ અમે જે મુદ્દાઓ જે છે અને જે કંઈ ફર્ધર ઇન્ટ્રોગેશનમાં નીકળશે અને અન્ય કોઈની સંડોવણી નહીં છે અથવા સંડોવણી નીકળશે અથવા એ સબબ બીજા કોઈ પ્રકારના મુદ્દાઓ ઉપસ્થિત થશે અને વધારે જે કંઈ પુરાવા લેવાની કાર્યવાહી છે એ પ્રકારની આગળની તપાસ છે એ કરવામાં આવશે.
તપાસમાં કોઈ અન્ય નામો ખુલે?
હાલ આરોપીઓની પૂછપરછ ચાલુ છે અને તપાસને અંતે કહી શકાય.